રખાઈ છે. સ્થાયી સમિતિમાં નવીન ડિઝાઇનથી બ્રિજ બનાવવાની દરખાસ્ત મુલતવી રખાઈ છે. ભાજપની સંકલનની બેઠકમાં દરખાસ્ત મુલતવી રાખવાનો નિર્ણય લેવાયો. સમા અને ઉર્મી બ્રિજને જોઈન કરવાનો પ્રોજેક્ટ હતો. બ્રિજની કિંમત ચોપન કરોડથી વધારી એકસો વીસ કરોડ કરી દેવાઈ હતી. બોર્ડમાં સભ્યો વચ્ચે મતમતાંતરના કારણે આ દરખાસ્ત મુલતવી રાખવામાં આવી.
જે વધારાનું કામ કરવાનું છે એ ત્રેવીસ ચોવીસના એસઓઆરના ભાવે એ ઇજારદારને ભાવ ચૂકવવાનો થાય છે, એ અંગેની દરખાસ્ત આજે સ્થાયીમાં રજૂ કરવામાં આવી હતી. પરંતુ સભ્યોમાં વધુ અભ્યાસ કરવાની ઈચ્છા તથા નાના મોટા મતમતાંતર સર્જાતા આ આઇટમને આજે મુલતવી રાખવામાં આવી છે અને ભવિષ્યમાં આની પર પુખ્ત ચર્ચા વિચારણા કરી જરૂર જણાય તો મોટી સંકલનમાં પણ આ વિશે ચર્ચા વિચારણા કરી તમામ ધારાસભ્યો અને સાંસદશ્રીઓના ઓપિનિયન લઈ અને પછી આગળ વધવામાં આવશે.
પ્રદેશ કિસાન મોરચાના મહામંત્રીએ પીએમને લખ્યું.